ગંગાજળિયા પોલીસ મથકે જૂના બંદર રોડ ઉપર કારુમાં દારૂની મહેફીલ માણે તે પહેલા બે ઈસમોને બોટલ સાથે ઝડપી લીધા. ગંગાજળિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ જૂના બંદર રોડ ઉપરથી પસાર થઈ રહેલી હુન્ડાઈ કારને રોકી કારની તલાશી લેતા વિદેશી દારૂની બોટલ મળી આવી હતી, જેના અનુસંધાને પોલીસે શંભુજી દેવાજી ઠાકોર અને વિરમજી ગણપતજી ઠાકોરને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બે ખાલી પૂરા થયા.